તમે જોઈ શકો છો વરસાદ પડે રો માતાના જબરદસ્તનો, અને પોણીએ પોણી જાય રો ક્ષેત્રમાં તો. અને હાલ હળવો રહ્યો છે, નકે તો વરસાદ પડતો તો વરસાદ પડતો હતો ને અમારે તો સાપરાઈ ભાજી નાખ્યા સાપરાઈ. આમ તો આ સાપરા ભાજ્યા ને બંબા પડેલા પોણીના. સાપરા ને બાપરા ભાજી નાખ્યા છે. આ તાકો આમાં પોણી પડે રું. આ જો બતાવો, આ લાકડા બાકડા ઉપરથી ભાજી નાખ્યા છે. આમ પોણી પડેલું છે આપણામાંથી. વરસાદ પડે રો જબરદસ્ત નો. અને અમાર મકું ખાવા બનાવે રા વરસાદમાં. જોવો અહીં રહોડું આપણું, આ છે રહોડું. અને રહોડામાં પોણી તો પડેલું જ છે. તમે જોવો હે, આ લાકડા ઢોકલ પડ્યો છે, માસ કોથળો પડ્યો છે. અને આયકાને જુઓ ને છે તો પોણી જ છે. અને આ તા કોઈ સુલા તો પલળિયા પલળિયા લીલા ગારા જેવા એની માની. મકું કેવું લાગે આવા વરહાળાનું? જબર લાગે એમ. વરહાળો હારો કે ના હારો? હારો એમ. આ વરસાદ પડે તો વરહાળો હારો જબર કહેવાય મારું બેટું. મને તો પણ નથી ગમતો. આ લાકડા ને બાકડા ભાજી નાખે, આ ભાજી જાય તો શું કરવાનું એમ નહીં. આ પોણીના બંબા પડે. રહોડું આપણે પલળી તો છે, પણ આમ કે અભર્યું બનાવેલ છે એટલે વાંધો નહીં આવ્યો. ન કે તમે જોઈ શકો છો કે આપણે અભર્યું બનાવી છે એટલે વાંધો નહીં. ના કે તો આ જુઓ રહોડા તો બધું યા આ લીલું ગારા જેવું પડ્યું તો બધે પાણી સુલા ને બુલા પલળી ગયા છે. અને આપણે એમ તો અંદર વાંધો નહીં.